શું કહે પૂરા?
મોજ મોજ ભાઈ.
પેલા કરણભાઈ ક્યાંય દેખાતા નથી હમણાં?
કરણભાઈ લાડી સેટિંગ કરવાનું કામ ચાલુ કર્યું ને.
શું વાત કરે?
તને નથી ખબર?
ના રે ના.
અરે મોટા.
હા, કરણભાઈ એવું કામ ચાલુ કર્યું, એને શું જરૂર હશે?
હવે મોટા, એમાં પૈસા મળે અને માણસો પૈસા મળે ને તો ગમે એ કામ કરી લે, તને ખબર તો છે.
હાલો તો આપણો શું વાંક છે?
હાલો હાલો. હા કરણભાઈ, આ લાડી સેટિંગ કરવાનું કામ ચાલુ કરીને અમે કહેતા નથી યાર હવે.
અમારું કરાવી દેવાય ને, અમે કુંવારા છીએ, અમે દઈ દે જી થતા હશે ઈ.
આ મારા ભાઈ, તમે શેની વાત કરો એ કઈ ખબર નથી પડતી.
હવે લાડી સેટિંગ કરવાનું, સેટિંગ કરવાની વાત કરી, લાડી સેટિંગ કરો છે ને હવે વરાજા માટે.
કોને કીધું તમને?
વાહ, ભૂરો કીધું, હવે ભૂરાએ કીધું, મને પૂછ્યું તમારું તો મને એ જ કીધું, કરણભાઈ ચાલુ કર્યું છે.
શું કેસ તું ગામને કઈ ખબર પડે?
એ લાદી સેટિંગ કરાવવાનું કામ કહું એને.
જો.
આ તોતરો જે મારા ભાઈ લાદીનું નથી કેતો, લાદીનું કીએ છે. તમે સાંભળો કઈ.
આ લાદીની વાત કરતો તો.
ભાઈ બોલે છે એવું તો એવું લાગે ને કે લાડી લાડી નથી સમજતો, લાડી સમજાય છે.
આ તું તારી જીભન સુધાર થોડીક મારા ભાઈ હવે.
ભલે ભલે કરણભાઈ, શું છે, કામકાજ ચાલી રાખે છે ને? ભલે ભલે ભાઈ, હાલો હાલો હાલો.
લઈ લે, લઈ લે ઓલી ડોલ હવે, હાલ જલ્દી.
ગજબ બેઇજ્જતી.